નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa તાલુકાના બેફામ ચાલતા ડમ્પરો રોકાવી ગ્રામજનોએ મચાવ્યો હંગામો. deesa તાલુકાના ગામ પાસે રાત્રે બેફામ ડમ્પર ચાલકોથી ગ્રામજનો રોષે ભરાયા અને કાર ચાલકે ડમ્પર પર મારવા છતાં પણ ડમ્પર ધીમો ન ચલાવતા રોષે ભરાયેલા લોકોએ તમામ ડમ્પર રોકાવી ભારે હંગામો મચાવ્યો હતો. deesa તાલુકાના સદરપુર પાસે નદીમાં રેતીની અનેક લીઝ આવેલ છે અને ત્યાંથી રોજબરોજ અનેક વાહનો રેતી ભરી નીકળે છે, પરંતુ કેટલાક ડમ્પર ચાલકો બેફામ ગાડી ચલાવતા હોવાના કારણે આ માર્ગ પરથી નીકળતા અન્ય વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જે દરમિયાન ગત રાત્રે પણ એક કાર ત્યાંથી પસાર થઈ રહી હતી. સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે કાર ચાલકે ડીપર મારી હોવા છતાં પણ સામેથી આવી રહેલ ડમ્પર ચાલકે ગાડી ધીમી પાડી ન હતી, જેથી રોજબરોજની આ સમસ્યાથી કંટાળેલા કાર ચાલકે ગ્રામજનોને બોલાવ્યા અને કંટાળેલા ગ્રામજનોએ તમામ ડમ્પરોને રોકાવી ભારે હંગામો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં deesa તાલુકા પોલીસ તુરંત જ બનાવ સ્થળે પહોંચી અને ગ્રામજનોને સમજાવ્યા, જ્યારે ડમ્પર ચાલકોને પણ વાહનો ધીમે ચલાવવા માટેની સૂચના આપી મામલો થાળે પાડ્યો. ઉલ્લેખનીય છે કે સદરપુરથી વાસણા જુનાડીસા સુધી સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે અનેકવાર ડમ્પર અને અન્ય વાહનો સામસામે આવી જતા ચાલકો વચ્ચે બોલાચાલી થતી હોય છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા રોજબરોજની સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટેનો પ્રયાસ કરવા જોઈએ તેવું ગ્રામજનોનું માનવું છે. અહેવાલ અમૃત માળી, sabandhbharat news, deesa.